નમસ્કાર, Lokmanchમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Lokmanchમાં આજે એક એવા મુદ્દા ઉપર વાત કરવી છે જે મુદ્દો શેર માર્કેટ ક્યાંક માર્કેટને સાથે જોડાયેલો છે તો બિઝનેસની સાથે જોડાયેલો છે. આજે જોવા જઈએ તો માર્કેટમાં એક તેજી જોવા મળી. છેલ્લા લાસ્ટ વખત જ્યારે આપણે એક ડિબેટ કરી હતી એની અંદર સતત જે વેચવાલી હતી, માર્કેટ ડાઉન ટ્રેન્ડમાં જતું હતું, એને લઈને પણ ઘણા બધા સંકેતો આપણે જોયા હતા. સ્થાનિક શેર બજારમાં સતત છઠ્ઠા ટ્રેડિંગ સેશનની અંદર ક્યાંક ઉતાર ચઢાવ વચ્ચે એનએસસી હોય કે બીએસસી હોય, સેન્સેક્સ નિફ્ટી લીલા એટલે કે ગ્રીન ઝોનમાં બંધ થયા. ઘણા બધા જે સ્ટોક્સ છે એ ગ્રીન ઝોનમાં બંધ થયા અને ઘણા લૂઝર પણ છે. મહત્વની વસ્તુ એ છે કે ત્રણસો ઓગણપચાસ પોઈન્ટ પ્લસ અથવા તો ઝીરો પોઈન્ટ અડતાલીસ ટકાના વધારા સાથે બોમ્બે સ્ટોક એક્સચેન્જ સેન્સેક્સ બંધ થયો, તોતેર હજાર સત્તાવન પોઈન્ટ ચાર પર ચાલીસ પર બંધ થયો. મહત્વની વસ્તુ એ છે કે માર્કેટ કઈ દિશામાં આગળ વધી રહ્યું છે. શું માર્કેટ ઉપર દિવસે દિવસે જેમ જેમ નજીક હવે ચૂંટણી આવી રહી છે એની અસર જોવા મળી રહી છે કે પછી એફઆઈસ કે પછી ફોરેન ઇન્વેસ્ટરો હવે ક્યાંક એમને લાગી રહ્યું છે કે એક વસ્તુ એવી દેખાઈ રહી છે કે હવે બે હજાર ચોવીસને લઈને ક્યાંક મોટા સમીકરણો બનશે લોકસભાની ચૂંટણીને લઈને. એક કોટ કરવું છે. અમૃતકાળમાં પ્રથમ બજેટ આવ્યું, વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું રજૂ થયું, જેમાં સશક્ત ભારત માટે સુરક્ષા, આરોગ્ય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર ભાર આપવામાં આવ્યો અને ક્યાંક આ વર્ષે ક્યાંક આ વર્ષે ક્લાઇમેટ ચેન્જ છે, ફ્યુચર ટેકનોલોજી, મહિલાઓને આત્મનિર્ભર કરવા માટેની વાત, યુવા યુવા સેન્ટરમાં રહે એવું પણ જોવા મળી રહ્યું છે. ખેડૂત માટે કલ્યાણકારી નીતિઓ આવી શકે છે. મધ્યમ વર્ગ માટે ટેક્સની અંદર છૂટ મળશે એવી આશા અને અપેક્ષાઓ ખેર ઇન્ટરીમ બજેટમાં તો નથી જોવા મળ્યું, પરંતુ જ્યારે આખું બજેટ રજૂ થાય ત્યારે જોવા મળે. વચગાળાનું જે બજેટ આવ્યું છે ચૂંટણી ધ્યાનમાં રાખીને ક્યાંક ભવિષ્યમાં જે વાયદાઓ મૂકવામાં આવ્યા છે એ પૂરા પણ થશે અને જે રીતે ગેરંટીની વાત થઈ છે એ પણ પૂરી થશે. અને આ કોટ મારું નથી, આ કોટ છે સિદ્ધાર્થભાઈ ભટ્ટનું. આજ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે સિદ્ધાર્થભાઈ ભટ્ટ, જેઓ ચાર્ટર્ડ એકાઉન્ટ છે. સિદ્ધાર્થભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
સાથે આપણી સાથે દર્શનાબેન ઠક્કર, જો એમએસએમઈ ગ્રોથ એક્સપર્ટ છે. દર્શનાબેન, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
ધન્યવાદ.
સાથે અશ્વિનભાઈ શાહ, જેઓ બિગ બીના નામથી પ્રચલિત છે, સાથે કોર્પોરેટ એનાલિસ્ટ પણ છે અને એમએમએમ સ્ટોક બ્રોકિંગ સાથે પણ જોડાયેલા છે. અશ્વિનભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
Thanks for having me on the channel. Thank you.
બિલકુલ સિદ્ધાર્થભાઈ, આપના કોટથી તો શરૂઆત કરી અને આપનાથી જ શરૂઆત કરીએ. આપે કોટ એક પ્રાઇવેટ ચેનલની અંદર સિદ્ધાર્થભાઈ કે બે હજાર ચોવીસ ની અંદર અલગ અલગ સેક્ટરો જે છે, ટેકનોલોજી છે, આત્મનિર્ભર મહિલાઓને આત્મનિર્ભર, ક્યાંક સ્ટાર્ટઅપ ક્યાંક એક વધારે સેન્ટ્રી સેન્ટરમાં રહેશે, ખેડૂતો માટે ક્યાંક કલ્યાણકારી નીતિઓ આવી શકે છે.
બોલો.
જે રીતે માર્કેટ અત્યારે જે ઇન્ડિકેટ કરી રહ્યું છે, ખેર આજે તો નિફ્ટીએ જે બાવીસ હજાર બસોની સપાટી ક્રોસ કરી, શું બતાવી રહ્યું છે કે એ આ જે બજેટ છે એને લઈને આગળ વધી રહ્યું છે માર્કેટ કે પછી ક્યાંક ફોરેન ઇન્વેસ્ટરોનો વધારો આની અંદર ક્યાંક એક જોક જોવા મળી રહ્યો છે?
પાર્થભાઈ, જેવી રીતે આપણા કો પેનલિસ્ટ બિગ બી છે એવી રીતે માર્કેટમાં બિગ બુલ ચાલી રહ્યું છે. એટલે બુલિશ ટ્રેન્ડ જે પ્રમાણે માહોલ બની રહ્યો છે, જનરલી શું ઇલેક્શન આવતું હોય ને તો લોકો નર્વસ થઈ જતા હોય, નર્વસ ટ્રેન્ડમાં હોય, બેરિશ ટ્રેન્ડ આવતો હોય.
જી
આ આ વખતે ઊંધું ચાલે છે બધું, કે જેમ ઇલેક્શન નજીક આવે છે એમ તેજીનો વરઘોડો આગળ વધે છે. એટલે બેઝિકલી ક્યાંક ને ક્યાંક શેર બજાર હવે એ નિશ્ચિંત થઈ ગયું છે કે અબકી બાર ચારસો પાર, એટલે પેલા જેવો હાવ ઊભો નથી રહ્યો. એવું બજેટમાં પણ જે પેનિક થતું હતું તો એ વખતે પણ આ વખતે શેર બજારમાં એવું કંઈ ખાસ અસર જોવા નથી મળી. અને ઇલેક્શનમાં પણ અનલેસ એન્ડ અધરવાઇઝ કંઈક આઉટ ઓફ સડન અનપ્રિડિક્ટેબલ માહોલ બને તો અલગ વસ્તુ છે, અધરવાઇઝ એઝ ઓન ટુડેની જે માર્કેટ કન્ડિશન છે, ઇકોનોમી છે, જીઓ પોલિટિકલ ઇસ્યુ છે, જો આવા સ્ટેબલ રહ્યા તો આ બજાર મને એવું લાગે છે કે ઇલેક્શન પહેલા તોતેર હજાર ચુમ્મોતેર હજારને ટચ કરી દે અને ચૂંટણી આયા પછીના ત્રણ ચાર મહિનામાં જ પંચોતેર હજાર ટચ કરે તો નવાઈ નહીં. અને જ્યાં સુધી નિફ્ટી સેન્સેક્સની વાત છે તો એક બાજુ આ પંચોતેર હજાર પહોંચશે અને બીજી બાજુ બાવીસ હજારથી ધીરે ધીરે વધીને ત્રેવીસ હજાર પહોંચી જાય. પણ ઓવરઓલ આ જે તેજી મંદીનો આપણે અભ્યાસ કરીએ તો દર્શકોને એ પણ જાણવું પડશે કે પેટીએમ દાખલા તરીકે પેટીએમ આઈપીઓ આવ્યો ત્યારે ક્યાં હતો, અત્યારે ક્યાં પહોંચ્યો.
જી
ઓકે,
તો રોકાણકારોના જે પૈસાઓ ધોવાઈ રહ્યા છે તો ક્યાંક એ સમજવું પડશે કે કોઈ આપણને રમાડી તો નથી રહ્યો ને, આપણે રમવા જઈએ છીએ પણ રમાડી કોઈક બીજું જાય છે.
હા જી,
એટલે જે આ તેજી મંદી છે તો એ સમજવી પડશે.
અરે ઓકે છે, ખાલી જોઈ લો ને ભેલા.
હા, ઓકે છે, બિગ બી બધું ઓકે છે.
જી બિગ બી બધું ઓકે છે, કમ્પ્લીટ છે.
હા, એટલે જે પ્રમાણે મુવમેન્ટ આવે છે તો ક્યાંક ને ક્યાંક આ ટેમ્પરરી બહેકાવામાં આપણા રોકાણકારો પેનિક બાઇંગ કે પેનિક સેલિંગ ના કરી દે કે FOMO, fear of missing out, ફોમોમાં ના આવી જાય, એટલે એ બહુ ધ્યાન રાખવું પડશે.
બિલકુલ,
નહીતર આ એફઆઈઆઈ નું જે બાઇંગ સેલિંગ હોય છે, ટાર્ગેટેડ બાઇંગ સેલિંગ હોય છે, એટલે એક સમયે એમને એવું લાગે કે ભાઈ હવે આમાં ઇનફ મની મેકિંગ થઈ ગયું છે, એટલે એ લોકો એક્ઝિટ લઈ લેતા હોય છે અને એવું લાગે કે આ સેક્ટરમાં હજી પોટેન્શિયાલિટી છે, લોંગ રનમાં જવું છે, તો એ રીતે થવું હોય. આ મારે ઉલ્લેખ એટલા માટે કરવો છે પાર્થભાઈ કે જે પ્રમાણે આઈપીઓ ની વણઝાર આવી રહી છે ને, તો આપણને એવું લાગે કે આ હા હા કે બારે મેઘ ખાંગા થયા અને વરસાદ વરસ્યો અને આઈપીઓ માર્કેટ એકદમ આપણા માટે બધા લખપતિ બની જશે, પરંતુ એ ધ્યાન રાખવું પડશે કે એ લોકો લખપતિમાંથી કરોડપતિ બન્યા છે અને જે લોકો કરોડપતિ જો જાણી જોઈને અથવા તો જાણતા અજાણતા આ ખોટા બબલમાં આવશે તો એ કરોડપતિના લખપતિ અને લખપતિના રોડપતિ બનતા વાર નહીં લાગે, કારણ કે આ બહુ સેન્સિટિવ અને પેચીદો ફેઝમાંથી આપણું ઇન્ડિયા પસાર થઈ રહ્યું છે કે દર્શકોને કે સામાન્ય રોકાણકારને ખ્યાલ નથી આવતો કે ખરેખર તેજી છે કે કાગળ ઉપરનો વાઘ છે.
જી બિલકુલ બિલકુલ
એટલે બહુ સ્માર્ટલી પ્લે આઉટ કરવું પડશે અને જે કહેવાતા પંડિતો છે એમણે પણ બહુ સભાનપણે આપણા વ્યુઅર્સને કે જે તમારી વાતો ઉપર વિશ્વાસ કરે છે તો એમણે પણ ક્યાંક ને ક્યાંક બહુ સંયમપૂર્વક કરવું પડશે, કારણ કે આ એવી તેજી છે જો એકવાર મંદીમાં ગરકાવ થઈ ગયા કે ક્યાંક એવા સંજોગો ઊભા થયા અને એવું સ્ટોક માર્કેટ પડશે તો એ બાપડાઓ ઊભા થતા વર્ષો લાગી જશે. એટલે જેની જે કંપનીની જેટલી સ્ટ્રેન્થ હોય ને એટલું જ આગળ વધવું જોઈએ.
બિલકુલ બિલકુલ, જેની સ્ટ્રેન્થ હોય. પણ આપે જે રીતે વાત કરી, પણ સિદ્ધાર્થભાઈ, આપે જે કોટ કર્યું છે કે આરોગ્ય ક્ષેત્રે ક્યાંક હવે ગવર્મેન્ટ વધારે ફોકસ કરે, તો જીપીટી હેલ્થકેરનો આઈપીઓ બાવીસમી ફેબ્રુઆરીએ લોન્ચ થઈ રહ્યો છે, તો લોકોને એક આશાને અપેક્ષા હશે, કારણ કે તમારા જે ચાહક વર્ગો છે કે ભાઈ સિદ્ધાર્થભાઈ એક આર્ટિકલ આપે કે સિદ્ધાર્થભાઈ એમની રાય મૂકે, તો એમાં કંઈક તો હશે.
હવે આ જીપીટી હેલ્થ કેમ્પનો જો સ્ટોકના રસિયાઓ હશે તો એમને કહી દઉં કે એમનું જે આઈપીઓ લાવવાનો હેતુ છે એમાં બે હેતુ છે. એક ઓફર ફોર સેલ છે અને બીજું ચાલીસેક કરોડનું ફ્રેશ ઇસ્યુ કહેવાય કે એ માર્કેટમાં ઇન્વેસ્ટર માટે આવશે. બીજું ઓફર ફોર સેલ છે, મેજોરિટી હિસ્સો. ઓફર ફોર સેલ એટલે જ્યારે પ્રાઇવેટ ઇક્વિટી પ્લેયરો આજથી પાંચ છ નવ દસ વર્ષ પહેલા રોકાણ કર્યું હોય તો એ શેર માન લો પચીસ રૂપિયા કે ત્રીસ રૂપિયામાં લીધો હોય અને આજે બસો અઢીસો રૂપિયા એ વેચતા હોય સમજવા માટે, તો એમણે તો ઓલરેડી પ્રોફિટ બુક કરી રહ્યા છે.
જી
એટલે હવે આપણા હિસ્સામાં શું આવશે? હવે શેરનો ભાવ કે રાતોરાત કે અઢીસો થી પાંચસો રૂપિયા તો નથી થઈ જવાનો. એટલે આ જે સમજવાનું છે ને, કઈ કંપનીનો ફ્રેશ ઇસ્યુ આવી રહ્યો છે, કઈ કંપનીનો ઓફર ફોર સેલ આવી રહ્યો છે, પ્રાઇવેટ ઇક્વિટી પ્લેયર એક્ઝિટ લઈ રહ્યા છે કે નહીં, એ અભ્યાસ કર્યા પછી આગળ વધાય.
રાઈટ,
નહીતર શું થશે કે આ કંપની તો મસ્ત છે, આલા ગ્રાન્ડ છે, આટલી ચમક દમક છે, અને હેલ્થ સેક્ટર, હોસ્પિટલ સેક્ટર છે, આરોગ્ય સેક્ટર હોય, શિક્ષણ ક્ષેત્ર હોય, તો એ નફો કરાવવાનું સાધન આપણે ન બનાવવું જોઈએ. પણ જ્યારે કંપની કોઈ આઈપીઓમાં આવે છે એટલે ઓબ્વિયસ ઇન્વેસ્ટરોનો ઇન્વેસ્ટરો રોકાણ કેમ કરતા હોય? ભાઈ, નફાની આશા જ કરતા હોય, ડિવિડન્ડ મળે અને શેરનો પ્રાઇસ વધે. અને જો આવું ને આવું ટ્રેન્ડ ચાલતો રહ્યો તો આપણું આરોગ્ય એટલું બધું મોંઘું થઈ જશે ને કે પછી આપણને આરોગ્ય વીમા યોજનાના લાભ મેળવવામાં ફાફા પડી જશે અને વીમો પાંચ લાખનો મળે, હવે દસ લાખનો કર્યો, પણ ભાઈ આરોગ્યનો ખર્ચો પચાસ લાખ થઈ જશે.
જી
એટલે અમુક સેક્ટરમાં બહુ આપણે સમજી વિચારીને આગળ વધવું જોઈએ.
બિલકુલ બિલકુલ વધવું જોઈએ. બિલકુલ. આપણી સાથે એક એવી વ્યક્તિ છે કે જે તાજેતરમાં જે એક એવોર્ડ જીતીને આવ્યા છે, દર્શનાબેન ઠક્કર, જેઓ ગ્લોબલ વુમન લીડરશીપનો એવોર્ડ જીતીને આવ્યા છે. દર્શનાબેન, પહેલા તો ગ્લોબલ વુમન લીડરશીપ આ છે શું અને જે રીતે એમાં આપને એવોર્ડ મળ્યો છે એ માટે તો આ gujaratnews અને Lokmanch તરફથી આપને શુભકામનાઓ. હાલમાં જે પરિસ્થિતિ છે, મહિલા મહિલાઓને સેન્ટરમાં રાખીને જે રીતે ગવર્મેન્ટ એક વર્ક કરી રહી છે, અલગ અલગ નીતિઓ બહાર લાવી રહી છે અને એમાં પણ આ રીતેના જો એવોર્ડ્સ ગ્લોબલી લેવલે મળતા રહેશે મહિલાઓને, તો એમએસએમઈ સેક્ટર હોય કે અલગ અલગ જે ઉદ્યોગોની અંદર હોય, તો મહિલાઓનું જે ઇન્ટરેસ્ટ ઓફ એરિયા છે એ કેટલું બુસ્ટઅપ થશે આનાથી?
બહુ સરસ પ્રશ્ન કર્યો તમે. આવા એક ઇવેન્ટ જે છે, આવા પ્રોગ્રામ્સ છે કે આવી વસ્તુઓ રિકોગ્નિશન જે છે એ બહુ જરૂરી છે મહિલાઓને મોટિવેટ કરવા માટે. બહેનો માટે એક પ્રશ્ન એવો છે કે એક પૈસા કમાવા, અર્નિંગ સિવાય પણ બીજું એક મોટિવેશન જે ફેક્ટર છે ને બહુ ઇમ્પોર્ટન્ટ છે. રિકોગ્નિશન કે આ બધી વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. આજે લીડરશીપ પોઝિશનમાં ઘણી કંપનીમાં, કોર્પોરેટમાં ને બધી જગ્યાએ મહિલાઓ આગળ વધી રહી છે. પીએસયુઝમાં હોય કે ગવર્મેન્ટમાં હોય કે મલ્ટીનેશનલમાં હોય, જે ટોપ મેનેજમેન્ટ લેવલમાં પણ મહિલાઓ છે અને સિમિલરલી એન્ટરપ્રેન્યોરશીપમાં પણ મહિલાઓ ઘણી આગળ વધી રહી છે. સ્પોર્ટ્સની વાત કરીએ તો સ્પોર્ટ્સમાં પણ ઘણી બહેનો ખૂબ જ સરસ કામ કરી રહી છે. આજે જે એવોર્ડ રિકોગ્નિશન થયું મારું, એ મુંબઈમાં એવોર્ડ ઉજવાયો સત્તર ફેબ્રુઆરીએ તાજમાં. તો ત્યાં અમારી પાસે અમારી સાથે લગભગ ફિફ્ટીન કન્ટ્રીમાંથી, અલગ અલગ દેશમાંથી મહિલાઓ આવેલી હતી, જે વુમન લીડર એવોર્ડ અલગ અલગ કન્ટ્રીનો એ લોકોએ અચીવ કર્યો છે. મારી સાથે એક બહેન મલેશિયાથી હતા. એમની સાથે વાત કરતા ખબર પડી કે આજથી પાંચ સાત વર્ષ પહેલા એમને ત્યાં જે બોર્ડ જે બોર્ડ હોય, ટોપ મેનેજમેન્ટ જે હોય, બોર્ડ ઓફ ડિરેક્ટર, એમાં ખાલી ત્રણ ટકા મહિલાઓ હતી. તો એ મુસ્લિમ મેજોરિટી વાળી કન્ટ્રી છે, પણ સરકારે ત્યાં પોલિસી અને કાયદા ચેન્જ કર્યા તો એમાં સરકારે રિઝર્વેશન આપ્યું કે કાયદો બનાવ્યો કે જે ટોપ થાઉઝન્ડ લિસ્ટેડ કંપની છે એ બધામાં બોર્ડ ઓફ ડિરેક્ટરમાં કમ્પલસરી વુમન ડાયરેક્ટર્સ હોવી જોઈએ. તો આવું થવાથી છેલ્લા પાંચથી સાત વર્ષમાં લગભગ થર્ટી પર્સન્ટ જેટલી મહિલાઓ અત્યારે બોર્ડ ઓફ ડિરેક્ટરમાં છે. તો આ એક બહુ મોટું અચીવમેન્ટ છે. આપણે ત્યાં હજી આવા રેશિયો ઘણો ઓછો છે, પણ ડેફિનેટલી આવનારા વર્ષોમાં જે રીતે આપણા કાયદાકીય વસ્તુઓ ચેન્જ થઈ રહી છે અને એ ડેફિનેટલી ફાયદો થશે. અને મોટિવેશન ફેક્ટર બી બહુ મોટો છે, મહત્વનો છે કે જ્યાં વુમન લીડર, જ્યાં પ્રોફિટેબિલિટી વધી રહી છે, ગ્રોથ વધી રહ્યો છે, તો ડેફિનેટલી આનો ફાયદો ભવિષ્યમાં થશે. અને જે મારા જેવા લોકો જે આવા રિકોગ્નિશન મળે છે એ બીજા લોકોને પણ ઇન્સ્પાયર કરે છે કે ભાઈ, તમે આવો અને ઇન્ડસ્ટ્રીમાં કન્ટ્રીબ્યુટ કરો. ઘણી મહિલાઓને હું હેલ્પ કરું છું, મેન્ટરિંગ આપું છું કે ભાઈ, એન્ટરપ્રિનરશીપ એ બહુ મોટી વસ્તુ છે, એનાથી આપણી ઇકોનોમીને પણ ફાયદો થાય, જીડીપીને પણ ફાયદો થાય છે. તો Thank you આ વસ્તુ મને પૂછવા માટે.
બિલકુલ. ના ના દર્શનાબેન, તમે અચીવમેન્ટ કરો અને અમારી સાથે જોડાઓ અને આપના થકી જે અન્ય બીજી મહિલાઓ પણ છે એ પણ ઇન્સ્પાયર્ડ થાય. અને મહત્વની વસ્તુ એ છે કે ક્યાંક મહિલાઓને એવું લાગતું હોય કે ઘર પણ સંભાળવાનું છે અને સાથે બિઝનેસ, તો આ બંને વસ્તુ કેવી રીતે આપણે મેનેજ કરી શકીએ? પણ વુમન can do anything, એ જે વસ્તુ છે, એક જે વાક્ય છે એ એ એ સાર્થક કરે છે વુમનો.
યસ,
અને આપના થકી જ આવી રીતે જો ખબર પડશે વુમનોને કે આ કાર્યક્રમના માધ્યમથી જે પણ મહિલાઓ જોશે કે ઇન્ડસ્ટ્રીયલ લેવલે પણ વુમનો આગળ હોય છે, એ પછી કોઈ પણ લેવલે હોય, તો એમને પણ એક બુસ્ટઅપ મળશે કે એક નવું સ્ટાર્ટઅપ કરવાની ઈચ્છા થશે. પણ એક વાત, આપ એમએસએમઈ સાથે જોડાયેલા છો, સ્ટાર્ટઅપ સાથે ખાસ તો આપનું કામ છે. ગવર્મેન્ટની જે પોલિસીસ છે સ્ટાર્ટઅપ્સને લઈને, એ હવે અને એની અંદર પણ ખાસ કરીને મહિલાઓ આગળ આવે, યુવતીઓ આગળ આવે, એના માટે કેવા રીતેના પ્રયત્નો હજુ ગવર્મેન્ટે કરવા જોઈએ?
હજી ગવર્મેન્ટે એક બર્નિંગ ઇસ્યુ છે કે જે વુમન મિડ લેવલમાં છે કે જેની કેરિયર બ્રેક થઈ ગઈ છે. હમણાં જ અમારી ત્યાં હમણાં બરોડા એક એક્સપો હતો, એનજી એક્સપો કરીને, એમાં મેં મારો સ્ટોલ રાખ્યો અને કન્ટ્રીબ્યુટ કર્યો. મારી પાસે એક બેન આયા, વુમન એન્ટરપ્રેન્યોર, કે જેમણે કીધું કે મારે પહેલા મેં બિઝનેસ કર્યો હતો, પણ આફ્ટર બાળકો થયા અને પછી આગળ બિઝનેસને એમને ડ્રોપ કરવો પડ્યો અને ફેમિલીમાં ફોકસ કરવું પડ્યું. તો એક બહુ જ સરસ વાત મને ગમી કે એ બેન એમની ડોટર ઇન લોને સાથે લઈને આવ્યા હતા અને મને કહે છે કે મારે આ મારી ડોટર ઇન લો ફેશન ડિઝાઇનિંગમાં એને માસ્ટર્સ કર્યું છે, તો એને બિઝનેસ સ્ટાર્ટ કરવો છે, તો હું એને સપોર્ટ કરીશ, પણ મને તમારો ગાઈડન્સ જોઈએ છે. તો આ એક બહુ જ સારી વાત છે કે વુમન સપોર્ટિંગ વુમન એ સૌથી મોટી રિક્વાયરમેન્ટ છે આજના જમાનામાં, કારણ કે પહેલા એવું હતું કે ભાઈ, એક મહિલા કામ કરે તો બીજી મહિલા એને ક્રિટિસાઇઝ કરે છે, રોકે છે, પણ અત્યારે એ ઘણું સપોર્ટિવ એન્વાયરમેન્ટ થઈ રહ્યું છે.
વાહ, બિલકુલ
અને કોલાબ મારું એક સ્લોગન છે કે collaboration is the key and not the competition. એટલે મહિલાઓ એકબીજાને સપોર્ટ કરીને આગળ ચોક્કસ વધી શકે છે, એક સાથે બધા ગ્રોથ કરી શકે છે. એટલે સરકારી નીતિઓમાં પણ થોડું ઘણું દેખાઈ રહ્યું છે, પણ હજી સ્ટ્રોંગ એમાં કોઈ કોન્ક્રીટ કરવાની જરૂર છે કે જ્યાં કેરિયર બ્રેક પછીની વુમન છે એને પ્રમોટ કરવા માટે સરકારે થોડી સ્કીમ લાવવી જોઈએ કે કોઈ કંપનીવાળી કંપનીઓ અત્યારે મલ્ટીનેશનલ હોય કે જે એક લેવલની મહિલા છે, કેરિયર બ્રેક પછી એને લેવામાં હેઝિટેટ થાય છે, તો સરકારે કોઈ ઇન્સેન્ટિવ કરવું જોઈએ કે ભાઈ, એ લોકોને સ્પેશિયલ
બિલકુલ
ડિસ્કાઉન્ટ આપે અથવા તો કોઈ સ્કીમ આપે કે જેમાં ટેક્સ બેનિફિટ થાય એ લોકોના પીએફમાં, એમાં આ બધું કંઈક સરકાર કરે તો એક એક આઉટસ્ટેન્ડિંગ રિક્વાયરમેન્ટ છે કે જે લોકો બિઝનેસ નથી કરી શકતા એ જોબમાં પણ કન્ટ્રીબ્યુટ કરી શકે.
રાઈટ રાઈટ આઉટસ્ટેન્ડિંગ, બિલકુલ બિલકુલ બિલકુલ. છેલ્લે હવે બિગ બી આપની પાસે આવું છે, કારણ કે બંને ગેસ્ટોને પ્રોપર એક ટાઈમ આપ્યો અને આપના આપની પાસેથી તમામ દર્શક મિત્રોને ઘણું બધું જાણવું પણ હશે. જે રીતે અત્યારે જે માર્કેટની અંદર તેજી જોવા મળી રહી છે એ તેજી વિશે આપનું શું કહેવું છે અને સાથે આવનારા દિવસોમાં માર્કેટને લઈને જો વાત કરીએ તો કયા એવા સેક્ટર્સ છે કે જે સેક્ટર્સમાં હજુ પણ ઇન્વેસ્ટરો પોતાનું ઇન્વેસ્ટિંગ રાખી શકે કે પછી હજુ એની અંદર વિચારી શકે? અને ખાસ કરીને એ પણ જાણવું છે કે શું હજુ જે પણ હજુ માર્કેટમાં હજુ ઉપરની સાઈડ આપણે લેવલ્સ જોઈ શકીએ છીએ, શું લાગી રહ્યું છે બિગ બી?
બહુ જોરદાર ક્વેશ્ચન. આપણે લાસ્ટ વીકમાં જ મળેલા. તમારે લોકોએ બી માર્કેટ જ્યારે એકદમ ડાઉન થાય ત્યારે બી તમારે પ્રોગ્રામ કરવો પડે છે, માર્કેટ હાઈ બનાવે ત્યારે બી.
જી
એટલે market is market, no one but market itself most intelligent in the market. હવે સેન્સેક્સ અને નિફ્ટી ફિફ્ટી અને સેન્સેક્સ થર્ટી વિશે થોડું આપણે લોકોને કહી દઈએ, કદાચ અહીંયા કોઈને ખબર નહીં હોય કે નિફ્ટીનો જન્મ ક્યારે થયો અને સેન્સેક્સનો. Sensex thirty nineteen seventy nine first એપ્રિલે with a base value of one thousand start, hundred થી સ્ટાર્ટ થયો અને નિફ્ટી છે એ બાવીસ નવેમ્બર ઓગણીસો છન્નું ના દિવસે વન થાઉઝન્ડ થી સ્ટાર્ટ થયો.
જી
એટલે આજે સેન્સેક્સ છે
એની ઉંમર પિસ્તાલીસ વર્ષ થઈ ગઈ છે અને નિફ્ટી ફિફ્ટીની ઉંમર થઈ ગઈ છે અઠ્યાવીસ વર્ષ. નિફ્ટી ફિફ્ટી તમે જુઓ કે એક હજાર માંથી બાવીસ હજાર બસો થયો અને પેલો પિસ્તાલીસ વર્ષની અંદર તોતેર હજાર થઈ ગયો એક હજાર. એટલે at a compounded annual growth rate of more than eight percent બંને વધ્યા છે. અને મેં તમને આગળ બી કીધું હતું કે કોઈ બી ગવર્મેન્ટ આવે કે જાય, તમે જુઓ બે હજાર ચારની અંદર ટોટલી તૂટેલી ફૂટેલી ગવર્મેન્ટ હતી, તેમ છતાં બે હજાર ચાર થી આઠમાં માર્કેટ આઠ હજારનું એકવીસ હજાર ઇન્ડેક્સ થઈ ગયો. એટલે market has nothing to do with the politics, it is all the temporary phenomena. After all earning જે હોય એ ચાલે છે, ગ્રોથ છે ઇન્ડિયાના ડીએનએમાં છે.
India will go up એમ એનું એક જ કારણ મેં તમને કીધેલું કે India is the youngest country in the world with a average age of twenty eight years, right?
More than sixty eight percent people are average age of twenty eight years.
G
એટલે ગ્રોથ છે, ગ્રોથ રહેવાનો છે. પણ જેમ આપણે સિદ્ધાર્થભાઈએ કીધું એમ બહુ બધા, મેં તમને કીધું, વધારે પડતું એક્સ્ટ્રીમ ઓપ્ટિમિઝમ અત્યારે છે. તમે જુઓ, નરેન્દ્રભાઈનો ઓપ્ટિમિઝમ બે હજાર ચૌદમાં હતો, જેવું રિઝલ્ટ આવ્યું એના પછી દોઢ વર્ષ મંદી ચાલી. બે હજાર ઓગણીસમાં છ નવ મહિના ભયંકર મંદી ચાલી, પછી વીસમાં માર્કેટે પેલી નીચલી સર્કિટ લાગી because of Covid nineteen. પણ આ બધું બાદ કરતા માર્કેટ અત્યારે ઓલ ટાઈમ હાઈ છે ઇન્ડિયાની આઝાદી પછીનું.
હું એવું કહું છું કે તમે આ માર્કેટને જો આવતા પચીસ વર્ષથી જુઓ છો તો this is the bottom of the market, પણ you must be selective and you have the horizon of the more than three to five years.
right
અને every bull run has a different tenure and different leaders and laggards. તમે જુઓ કે હર્ષદ મહેતાના ટાઈમે એસીસી અગિયાર હજાર થયો હતો, કેતન પારીખના ટાઈમે ઇન્ફોસિસ ને બધું ચાલ્યું હતું, પછી બસ્ટ થયું. તો દરેક ટાઈમે અલગ અલગ ઇન્ફ્રાના શેરો બહુ ચાલ્યા હતા બે હજાર ચાર થી સાતમાં. એટલે અત્યારે ઘણા બધા સેક્ટર છે, જેમ કે કહું કે ઇન્ડિયાની જે ઇકોનોમી આગળ વધી રહી છે, ડિજિટલ ઇન્ડિયા, તો ટેલિકોમ સેક્ટર મારી દ્રષ્ટિએ this is the best sector.
To invest. હવે એમાં આપણે ત્રણથી ચાર પ્લેયર, બીજા ટેલિકોમ એન્સિલરીના બી પ્લેયરો કે આજની તારીખની અંદર સમજો વોડાફોન કંપની છે, પંદર રૂપિયા શેરનો ભાવ છે, એવી જ કંપની આજે કોઈ ઊભી કરવા જાય ઇન્ડિયામાં તો એને ઓછામાં ઓછા નવ લાખ કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ જોઈએ.
બિલકુલ
એટલે એવરેજ જો કોઈ આઈપીઓ આવે ને તો મોર દેન થ્રી હંડ્રેડ રૂપીસથી આવે, તો ten rupees face value Vodafone જેવી કંપની જો તમારી પાસે રિસ્ક ટેકિંગ એબિલિટી હોય, હું તમને લેવાનું કે એવું નથી કહેતો, પણ બે થી ત્રણ વર્ષના ગાળા માટે ચોક્કસ સારું રિટર્ન આપે. There are so many other sectors and share, પણ શું છે કે અહીંથી ઇન્ડિયા ડેફિનેટલી ગ્રો કરશે. કોઈ બી ગવર્મેન્ટ સેન્ટરમાં હોય એને એની સાથે કોઈ લેવા દેવા નહીં, that is a temporary phenomena. પણ market always going up, up and up. મેં કીધેલું કે માર્કેટ भी ऊपर ही जाएगा और एक दिन हम भी ऊपर ही जाएंगे. So this is my theory and my fundamental.
બિલકુલ બિલકુલ, આ ઓપ્ટિમિઝમ ફિનોમિના છે. સિદ્ધાર્થભાઈ, જે રીતે બિગ બી કહી રહ્યા છે કે ટેકનોલોજી આવનારો દિવસનો યુગ છે, ડિજિટલ ઇન્ડિયાનો યુગ છે. પાંચ મિનિટ આપણી પાસે છેલ્લી છે, આપની પાસે બે મિનિટ છે. સિદ્ધાર્થભાઈ, શું કહેવું છે કે ટેકનોલોજીના ક્ષેત્રે એક તો એઆઈ એક સૌથી મોટો મહત્વનો એક રોલ ભજવી રહ્યું છે. એઆઈ ની અંદર હવે એઆઈમાં જો વધારે પડતું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી આવશે તો રોજગારીની એક સમસ્યા સામે ઊભી થશે. તો એક બાજુ ટેકનોલોજી બી કરવી છે, બીજી બાજુ રોજગારીને પણ બેલેન્સ કરવું છે, તો આ બંનેને બેલેન્સ કરવામાં ગ્રોથને પણ આગળ લઈ જવું છે, તો એ કેવી રીતે શક્ય બનશે?
ઓવરઓલ એઝ અ ઇન્ડિયા તરીકે આપણે બહુ કંઈ ચિંતા કરવાની આવશ્યકતા એટલા માટે નથી, કારણ કે ઔદ્યોગિક ક્રાંતિ થઈ તો એ બ્રિટનમાં થઈ, પછી અમેરિકામાં થઈ, ઇન્ડસ્ટ્રી વન પોઈન્ટ ઓથી થઈને આજે ઇન્ડસ્ટ્રી ફોર પોઈન્ટ ઝીરોની વાતો ચાલે છે, રોબોટિક્સ આવ્યું, તો એવી રીતે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આવશે. So survival of the fittest અને માનવ સહજ સ્વભાવ છે કે એ સમયની સાથે પોતાની જાતને મોલ્ડ અને એડજસ્ટ કરી લેતો હોય છે. અને જેવી રીતે અમદાવાદ એક સમયે માન્ચેસ્ટર ઓફ the city કહેવાતું હતું, કાપડની મિલો ધમધમતી હતી, એમના શેઠિયાઓ સમયની સાથે પરિવર્તન ન કરી શક્યા તો પડી ભાંગ્યા, અને જે લોકોએ પરિવર્તન કરી જાણ્યું તો આજે અરવિંદ મિલ અડીખમ ઊભી છે.
બિલકુલ
એટલે એવી રીતે જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કે મશીન લર્નિંગ આવશે તો ઇન્ફોસિસ છે, ટીસીએસ છે, અથવા તો જે IT related company છે સમયની સાથે પોતાની જાતને પરિવર્તન કરી લેશે, અને જે સંસ્થાઓ પરિવર્તન નહીં કરે તો એમના હાલ નોકિયા જેવા થશે, જેણે પરિવર્તન કરી દીધું તો સેમસંગ કંપની ટકી રહી છે એપલની સામે.
બિલકુલ
એટલે આ બહુ આદિ અનાદિકાળથી ચાલતો આવતો વિષય છે, જે સ્માર્ટ બનવું પડે, એટલે કંપનીઓ ઓલમોસ્ટ બધી સ્માર્ટ થઈ ગઈ છે. અને જ્યાં સુધી બુલ રનનો સવાલ છે તો આપણે એઝ અ ઇન્ડિયા તરીકે બે હજાર સુડતાલીસ સુધી અમૃતકાલ છે અને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હા, પણ એટલું ધ્યાન રાખવું પડશે કે અમૃતકાલ વિષકાલ ના બની જાય, કારણ કે યુવાનોને યોગ્ય ચેનલાઇઝ કરવા પડશે.
બિલકુલ
કારણ કે જે તમે અગાઉ ચિંતા વ્યક્ત કરી તો આટલા મોટા યુવાન દેશને કરશું શું, એટલે એમને રોજગારી, સ્ટાર્ટઅપ અને ઇનોવેટિવ રચનાત્મક કાર્યમાં પરોવવા પડશે. જો ક્યાંક ગાંડી આપણે ગાડી ઊંધી વળી ગઈ અને રિવર્સ ગેરમાં તો નહીં થાય, પણ જો સ્ટેબલ થઈ ગયું ને તો પણ બહુ મોટો ચિંતાનો વિષય આવી જશે. એટલે આ જે ગ્રોથ મોમેન્ટમ છે એ ગમે તે ભોગે એઝ એ ઇન્ડિયન તરીકે આપણે જાળવી રાખવાનું છે, તો બે હજાર સુડતાલીસમાં દેશ વિકસિત બનશે ને શેર શેર માર્કેટ લાખે ટચ થઈ જશે એ વાતને કોઈ બે મત નથી. પાંચ દસ વર્ષમાં જ આપણે અચીવ કરી લઈશું.
બે મત બિલકુલ બિલકુલ બિલકુલ. દર્શનાબેન, છેલ્લી સાઠ સેકન્ડ છે અને મારે સાઠ સેકન્ડ બિગ બીને પણ આપવી છે. દર્શનાબેન, જે રીતે આ વર્લ્ડની લાર્જેસ્ટ થર્ડ નંબરની ઇકોનોમી બનવું છે, ફાઈવ ટ્રિલિયન તો થઈ ગયું, હવે આગળ જવું છે, એનાથી પણ આગળ જવું છે, કેવા પ્રકારની નક્કર પોલિસીઓ લાવવી પડશે અને એમએસએમઈ હોય કે પછી લાર્જ સ્કેલ ઇન્ડસ્ટ્રી હોય, કેવા પ્રકારે ઉદ્યોગોને આગળ વધારવા માટેનો એક પોલિસીઝની અંદર ડેવલપમેન્ટની ક્યાં જરૂરિયાત છે?
એમએસએમઈનો મેઇન પ્રોબ્લેમ જે છે ને ફંડિંગનો છે અને ટેકનોલોજી અડોપ્શનનો છે. તો સરકારે ટેકનોલોજી અડોપ્શન માટે થોડી ઘણી સ્કીમ મૂકી છે, પણ હવે દુનિયા કોમ્પિટિટિવ થવું છે, ટેકનોલોજી અડોપ્શન બહુ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે. એટલે સિદ્ધાર્થભાઈએ વાત કરી કે એઆઈ આવી રહ્યું છે, તો એઆઈ થી ડરવાની જરૂર નથી, કારણ કે એઆઈ ની સાથે સાથે એના સ્કિલ મેનપાવરની પણ જરૂર પડશે. તો આપણે એ જ રીતે આપણા યુવાનોને એ નવી સ્કિલ ડેવલપ કરીને એનો યુઝ કરીને બિઝનેસને કેવી રીતે ગ્રો કરી શકાય એની માટે આપણી યંગ એનર્જી છે એને ચેનલાઇઝ કરવી પડશે. સ્ટાર્ટઅપમાં તો યંગસ્ટર્સ ઘણું બધું કરી રહ્યા છે, પણ જે મિડ એજના લોકો છે એને પણ ટેકનોલોજી શીખવાડીને એમને આગળ વધારવામાં સપોર્ટ લેવો પડશે. એટલે સરકારે એમાં એક મહત્વનો ફાળો આપવો પડશે કે સ્કિલ ઇન્ડિયાના પ્રોગ્રામ ચાલે છે, પણ એ લાસ્ટ લેવલના માણસ સુધી પહોંચે સ્કિલ ડેવલપમેન્ટના પ્રોગ્રામ, એ સરકારે એન્શ્યોર કરવું પડશે.
બિલકુલ, લાસ્ટ લેવલના માણસ સુધી સ્કિલ લેવલના સ્કિલ ડેવલપમેન્ટના હોય કે પછી મેકિંગ ઇન્ડિયા કે સ્ટાર્ટઅપની વાત હોય, એ લાસ્ટ લેવલના વ્યક્તિઓ સુધી પહોંચશે તો ઘણો બધો ગ્રોથની અંદર ફરક પડશે. બિગ બી, છેલ્લી વાત છે, અત્યાર સુધીમાં જે પણ સ્ટોક વિશે કદાચ કોઈ પણ સ્ટોકની વાત થઈ, એમાં આપનું કોઈ પર્સનલી હોલ્ડિંગ કે કોઈ?
Sir, I never buy or sell, but I am very much bullish on Indian economy as well as Indian stock market. Stay invested.
બિલકુલ. દર્શક મિત્રો, એક મહત્વના મુદ્દા ઉપર ચર્ચા થઈ. માર્કેટ જે રીતે બિગ બીએ વાતચીત કરી કે માર્કેટ ક્રેશ થાય તો પણ આપણે ચર્ચા કરીએ, માર્કેટ હાઈ બનાવે તો પણ ચર્ચા થાય, એ એટલા માટે કરવી પડે કારણ કે તમામ લોકો વિચારતા હોય કે હવે આ આ જગ્યા ઉપરથી કઈ જગ્યાએ જવું અને કઈ જગ્યાએ ન જવું, એના માટેનું એક ગાઈડન્સ તમામ લોકોને નથી હોતું. એટલે પ્રયત્ન એ કરીએ કે આપણી સાથે મહાનુભાવો જોડાય અને મહાનુભાવોના ગાઈડન્સથી તમે એક સાચો નિર્ણય, એક ઇન્વેસ્ટર હોય તો એક સાચો પાથ એને મળી શકે. એ જ આશા રાખીએ છીએ કે તેજીની અંદર ઘણી વખત એવું થાય કે ફિયર ઓફ મિસિંગના કારણે આડેધડ ઘણી વખત ઇન્વેસ્ટ થઈ જતું હોય છે અને એવું ન બને એટલે સમજી વિચારીને જ ઇન્વેસ્ટ કરવામાં મજા છે. સિદ્ધાર્થભાઈ, દર્શનાબેન, અશ્વિનભાઈ, બિગભાઈ, આપ ત્રણે અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી, ત્રણેયનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, Lokmanchની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.